બોલો ભારત માતા કી, ભારત માતા કી. વિશ્વ પ્રસિદ્ધ એવી બટાકા નગરી ડીસામાં આપ સૌનું ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બનાસની આ પવિત્ર ભૂમિને નમન કરું છું. સ્વતંત્ર દિનની ઉજવણીમાં મને ડીસાની ધરતી ઉપર ધ્વજવંદન કરવા માટેની તક મળી તે બદલ હું ખૂબ ધન્યતા અનુભવું છું. દેશને આઝાદી અપાવનાર વીર ક્રાંતિઓ, ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ અને દેશભક્તોને કોટી કોટી વંદન કરું છું. સ્વતંત્રતા પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ ત્યારે આજે જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓમાં શ્રી ગુણવંતરાય કાળીદાસ મહેતા તેમનું સ્મરણ થાય છે. આઝાદીની ચળવળ સમયે જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આઝાદીનો ઉજાસ પહોંચાડનાર પૂનમચંદ પરીખ, મોહનલાલ પરીખ, હીરાલાલ પરીખ, બાઘાભાઈ પટેલ, સવાભાઈ પટેલ, અમરતભાઈ દેસાઈ, મંજીભાઈ પટેલ, કાનાભાઈ ચૌધરી, તેજાભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, જગતાભાઈ પટેલ આ સહિત અનેક સ્થાનિક આગેવાનોનો સિંહ ફાળો રહેલો છે.